ની બોયડી પર બોળો ખાવા જઈએ, બરોબર ને મધુભાઈ?
લે હેડો તાર.
લે તાર
હા, લેણો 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 લેવાળી આજ તો બરાબર ન ભાઈ.
આ તો
આ તો બધું પતાવી જ દઈએ.
આ તો હોબેરો વાર નાખી હોબેરો
આ તો બોરો જબરો આયા લે બોડીએ તો. લ્યો બોરો તો જુઓ.
જબ્બર બોરો હલ્યો,
જબ્બર. અલે મારી માની સગન ભાઈ, બોળો મળે.
બોરો હલે,
બોળો તો મારી માની સગન મજા આવે. ઓહો,
કોણ ખબર ના પડે હો. આ તો
દવા ચોટી ભાઈ રોગ હારા બધું. ઓહો, ક્યાં લે હું દવા દે.
બોરો ફરો લે, બોરો જલ્દી.
બોલો જલ્દી જલ્દી.
આટલું ભા
બોલો ખાવા મત્યો ભા નેરા બધા હે બધા ત્રણ ચાર જણા.
ક્યાં મારા છે?
હા, નેરો
લેડો તા જલ્દી. કેટલા હતા?
આ કો આ કો હતા આ કો જલ્દી આવી
મારા ઓછા.
પેલા રે આ જે ખા મત્યો પાન બધા હે જો ત્રણ જણા મારા.
ઓ મત્યભાન, ઓ લેડો જલ્દી.
હું આગળ થઈને આવું, તમે થઈને જાઓ.
હા, તમે થઈને જો, હું અહીં આવું. ક્યાં રે ભયા? ચાલો, આગળ આવો, આગળ.
ઓ બાપા,
હા, આ તો હાથમાં ના શું કરશું?
બે લેવું પડે હવે, શું કરશું તને?
હવે કાંઈ કરીએ, હમણાં બેહરી આવી ઘડીક એમ.
એમ બુઈડી હોય તઈ રામ તો જબરો થાય.
હા, બોલ દે, મને થઈ ગયો બરોબર.
મેં બે આલી પેલા દોટ ભાઈ પણ હાથમાં જ ના આવે.
હા, બરોબર, પણ બે હારું.
આ તો બચી ગયા ને કાદીઓ મારી મારી તોડી નાખે.
સાચી વાત છે હો.
આજ તો મને તો ત્રણ ચાર મેળવીને આવ્યો પાટા દીધો ને
હું તો બે વાર ભૂલ પડે.
માં તો મારી માના ભાઈ આખો આવી ગઈ યાર.
પેલા વખત બેસીએ, ત્રણ વાગે જઈએ પછી ત્રણ વાગતાના.
હા, શાંતિ. આખે હાથમાં નહીં આપવું યાર હો.
હા, આપણા ત્રણ વાગતાના જઈએ અને બોરો લાવીને પછી રોડ ઉપર વેચીએ અને પૈસા કમાઈએ.
હા હા, જે આવે એ આપણો વેકી લે તેને ત્રણ જણા.
હા, બરોબર ને મધુભા?
ભાગમાં હો.
પણ હાથમાં નહીં આવવાનું ને કે મારી મારી તો નાખી યાર.
આપણે દોડવાનું, આપણે ચંપલ વગર જવાનું.
પેલો દોતી લઈને હતો યાર, ખબર ને?
એટલે મારો હારો કાપી નાખે તે તો આ આ મધુભાન બે બૈરા મેલે ધોકો તાર, અને હું તો બે ગોટે હમણાં ખાઈને ભૂઈ પડી ગયો યાર.
રહી ગયા ના કહો. હું સારું કરી વહેલો ના આવી જઈએ. સાચી વાત છે ને કહો, મારી મારી તો નાખો.
તાર તાન યાર,
મને તો બે ત્રણ દીધી ખરી બધા બૈરા હજુ ભર પડી ગયો હે લાગે.
અને મને તો મેં તો કિલો બોરો નહીં વેને બધા હા હે ચડી ગયો મને તો.
મને તો આખોને આવી ગઈ યાર, હું કરું કયો યાર તમે?
પણ શું કરીએ ભાઈ, એટલે ઘડી હુઈ જઈએ
આવ
તો હમણાં
પછી ત્રણ વાગે જઈએ.
ઉઠાડજો અમન પા.
વાંધો નહીં, હુઈ જાય.
ફોન તો તમારે
હો હો હો, બરોબર. બે હમણાં જાગે. હા,
લાવો જી
ચા પાણી કરી લીધું ને?
આવો.
હવ, ચલો હેડો થાય જઈએ.
આ તો બોરી ગંદી એની નહીં કુદાઈ યાર પેલા.
જવું આ. અરે જતું રહેવા.
હા લે હા
અલે અલે મારા હારે ચલાતું નહીં યાર.
એ યાર ચડી ગયા કઈ યાર.
ચલાતું નહીં.
ભાઈ નહીં ચડી કઈ યાર.
એ ભાઈ ચડી જવાય.
જો ભાઈ આજ નહીં કઈ નહીં ચડાઈ યાર.
અરે ભાઈ નહીં ચલાતું યાર, શું કરે?
નહીં ચડાતી લે ચડાવની ભાઈ.
તારે
ન ચાટો
લે કમલા, ત્રણ વાગે ચા તો લઈ આવ્યો.
હા ચાલ લઈ આવું, લેતા આવું, કડકથી બનાવતા આવતા.
ઓ ચાલીએ ઓલી આ કડકથી બરાબર જલ્દી.
હા તાન હા તમે જોજો પેલા આવવાની જ ગયો.
હા એ તો હું જોતો રહું, તું એ જોતો જજે.
સોમલ લ્યા સોમલો દેશી દારૂ સોમલો સોમલ લ્યા સોમલો દેશી દારૂ. અરે દેશી નહીં, ચા દેશી તો મળે. સોમલ લ્યા સોમલો દેશી ચા કન સોમલ
પેલી બોયડી વાઠે જઈને હંતાઈ જઈએ લે.
હા હા
ઓલે પેલા કાકા આમ જા, કોઈ જોઈ ના જાય હો.
નકર ખાટુબા કોઈ કોઈ જોઈ ના રહે, કોઈ દેખાય નહીં.
હા
તો ખાટુબા મારશે પછી. પેલું જતો રે, આપણે બોલો ખાજો, કોઈ હે નહીં આમાં.
હેડો, આજ તો બહુ લઈ લઈએ,
જઈશું. આજ તો છોલા છોલા ફળ લઈ લઈએ.
હા હા અને વેચી મારીએ પછી.
લે વાહ, રોડ પર નીકળી લે.
બધા પૈસા લઈ લઈએ હો.
બધા ભાગમાં લઈ લે પૈસા. જોઈ જવું હોય અહીં જવું હોય
હા કેવું હતી
કોઈ હે નહીં એટલે.
અહીં જવું. હાલે હાલ
એ કોઈ હોય નહીં હો, જોતા રહેજો યાર, જોજો ના કઈ આ તો ડાંખી થાય.
જોજો ભાઈ. વાહ,
વાહ, બુડા તો જો
બોરો જબ્બર થયો યાર હો.
બોરો કેટલો બધો હલે આ.
તો
આ બોરી જબ્બર.
આજ તો બધો પતાવી દઈએ.
બહુ છે.
હા બધો એટલે બધો પતાઈ જ નાખો.
જોતા જો કોઈ આવે ને ખાટું પાઈ જાય ને તો મજા નહીં આવે.
હા હા
હાલ તો સમજ્યા ના આવે હાલ તો.
ચાલુ કરો બોરો, જલ્દી લેવા ચાલુ કરો, બોરો પતાવી દો આજ તો બધા.
લે આ કલમો ચારનો જીવો લે ચા લેવા. મને તરસ એ લાગી હે, ચાય પીવો હજુ ક્યારે આવશે તો રોડ ઉપર પટકાય નહીં દે મારો આરો. જોવું પડે, કોઈ હે નહીં છોકરું બોકરું નકા દેખાય હે એ લાગે આવો.
તો રહી ગયો માં ખટા ભટકા હતા તો જવું જ નહીં આવા. આટું ફટકા બા લેવા મોકલે મને બોડી વાવે નહીં મેલો કે હા બી હાલત રહી ગયો ખટાય ફટકા ફટકા. આ બોર બોર ચાલુ કરવો પછી એ બોય બોય હું કાંઈ શું કરવું પડે લઈને આવું ખાટું પાના. કોની ભાઈ હું કઈ ગયો. ઓ આવત છે ને આવા. ઓ મારા ઉશિયા મધ્યાન પકડીને બંધીને પાડવા પડશે આજ તો કે છેતરી.
જો ને કા તેલ દળ તો બચી ગયા તા, આ ફેર તો વસોડી નાખશે, હાથ પગ ભાઈ નાખશે.
પણ મજા હજી બોળા ખાવાની યાર.
બોરા ખાણી આજ તો મજા જ છે.
હવે આજ તો પતાવી દઈએ.
એ ખાટ્યો બોળો ખાતા ગયો હ, દેખાતો જ નહીં તો ગયો. એ ખાટિયા ભા લે લે ચા લઈને આવ્યો.
લે ત્યાં જ તું તો ચા બનાવવા જતો કહું લે ગલ્લે લેવા મોકલે તો કોમ ચોર જ.
તમને બોલીને બોળો હોન રાખવા મેલ્યો હો. એ કાપવા નહીં મેલ્યો, પેલા ચેના બોળો ખાય હો.
અરે હું તો ક્યાં હતા
એ પેલા પેલો મધ્યમ મધ્યો હો માર દ્યો.
એ મત્યા ટોકા ભાગ્યા. પેલા ચા પી લઈએ પછી એમને પકડીએ તો શાંતિ, બરોબર?
હું તો પીને આવ્યો બે વાટા, જો તમે પી લો.
હા તો કાટ તો ખરો પણ બાળક તું આ આ સાઈડ બેસી યાર.
સાચી ગયો યાર, તો કલ એક્સિડન્ટ થતું થતું રહી ગયું.
ચોકાડ તે દિયોર જોઈ જ જતો તને કીધું નતું.
એ ક્યાંથી પીને આવતા હોય તાન?
આ ઘેર તો જવા બોયડો હાચવ નહીં. લાય ચા કાઢ
હા તો કોઈ હા નહીં. લ્યો
લાય. લેડો જી છે આપડા ફૂલા લે મારો.
હા તો બોળો મેં લીધો પછી તો ત્યાં તમે યાર તમે ઓમ થઈને આવો.
અરે હેડ નહીં તો ખાહે. હા તો કમલા ઓમાય હું આમ થઈને આવું બરોબર.
હો એક વાર પાછા દોડાતા નહીં, નકર પાછા હાથમાં નહીં આવે.
એ પકડી હા ના પેલા છેતરી જ પકડી આ બરોબર.
આ તો ભાઈ ગયા, જલ્દી દોડો લે, નકર મરી ગયા. એટલે દોડો જલ્દી, દોડો યાર, દોડો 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 જલ્દી, દોડો લે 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 યાર
એ કમલા આયો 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 કમલા
અલે આગળ કમલો હમ હમ
યાર જલ્દી દોડો લે.
પકડજે.
હમ હમ હમ.
લે કોણે તો માટી માટી ખાઈ ગયો યાર, મારી માના માટી માટી ખાઈ ગયો.
અલે આ પકડાઈ ગયા તો પકડાઈ ગયા યાર, મરી ગયા.
લે આ તો માટી માટી ખવડાવી દીધા.
આ તો તોય મરી ગયા તો ના જવા દઉં ના જવા દઉં ભાઈ.
લે ખાટું પર જવા દે ને યાર. લે માપા મારી મારી તોડ નાખી યાર. લે પજે લાગુ યાર.
તાર એ તાર ભાને કહેવાનું જ છે મારે.
લે છોડો ને યાર,
હા છોડી દો.
છોડો યાર,
ઓ બાપા જાવ, ઓ બાપા જાવ આટલો દાડો.
એ ખાટા
આ તો માં પકડાઈ ગયા હો.
આ તો ના મેલું તો
જબરું કરી યાર. અરે રે લે પજે લાગુ યાર, છોડો ને યાર.
અડધો બોળો ખાઈ જાય.
ના છોડું.
લે હા માપા મારી મારી તોડ નાખી.
કમલા ઉભો રે પેલી
આ બધા હું તો ખાડા પડું, આખોડે જે ખાડા પડું.
ના તને તું હું પકડું તો પેલી પાઇપે દોરી પડી રે તોલ લાય.
ઈ પાઇપે
આ પેલી હોમી પાઇપ આપણે
એ બાપા હું નતો,
બાપા મારી મારી તોડ નાખી યાર યાર. મારા માપ્પાની ચિંતા થાય યાર, નકર હું માર ખાલો તો માપ્પા મારે એની બીક લાગે.
બે હું નતો યાર.
આ તાર પપ્પા બે કિલો
કોઈ ના કદી મને માપ્પા મારી મારી તોડ નાખી યાર.
ના ના તો તારા પપ્પાને બોલ.
યાર માફ
આ કુવામાં નાઈ દે, આ
હા
કરજો યાર,
કુવા.
તો એ
આટલી વાર
એ આટલી
લે
જવા દો.
ના ના ના
આ મધુભા લઈને આયા હતા, અમે
કુવામાં નાઈ દે યાર. હું આ
અરે
નતા આયા.
પજે લાગુ યાર, પજે.
કમલા હેડ કમલા ચાલ બંધ.
કેવા ચાલો લ્યો. લે જવા દો, આટલી વાર જવા દો યાર.
લે યાર આટલી વાર
એ આટલી
એ તો
યાર આ મધુભા લઈને આયા
એ એ એ
ચોપડે લે ચોપડે
હતા.
ભાઈ સોરા યાર.
ચોપડે ઓમ નહીં
ના યાર, મેઠા ભાઈ ના હતા.
લાય
ઓમ નહીં
એ પજે લાગુ યાર, જવા દે ને યાર, પજે લાગુ.
મારું ધોકું થઈ ગયું. આવશે
ના ના, ઓ બાપા,
ઓ બાપા, ગોડે લાલ બમ કરી નાખ્યું.
તું લાય લાય કમલા લાય તું બાર જોઈ.
ઓ બાપા,
ઓ બાપા, આ મધ્ય લઈને આવ્યો મને.
ઓ બાપા,
મા પપ્પા મારી મારી તોડી નાખે બાપા.
ના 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 ના,
સાચા બા
નહીં કહીએ કદી.
આ મેઠા
આ
સાચા માં
ભાઈ લઈને આવ્યા બાપા.
પજે લાગુ યાર, પજે લાગુ, આ
નહીં ખોખું
આ જવા દો, આટલી વાર જવા દો,
પજે લાગુ યાર. ઓ બાપા
નહીં
આટલી વાર જવા દો, આટલી વાર, આટલી વાર જવા દો.
યા
જવા દે.
ઓ બાપા,
ઓ બાપા પજે લાગુ, કાકા પજે લાગુ.
ફટાફટ જવા દો આટલી વાર. અલે આ ભાઈ કમલા રવા દો.
આ મધ્ય છે ભાઈ.
ઓ બાપા રવા દો.
બાપા રવા દે યાર.
લે મધ્યો લઈને આવ્યો તું લે.
અલે મરી ગયો બાપા.
કમલા કમલા
એટલે રવા દે એ રવા દે ભાઈ.
એટલે રવા દે, મધ્યો લઈને આવ્યો તો.
આમાં ઊભા થાઓ, લાઈનમાં બે એક મિનિટ ઊભા થઈને બાય લાઈનમાં બે,
આજ માર લાઈનમાં
ઊભી બે.
તો દોતી જો.
લાઈનમાં બે.
એ જવા દે ને યાર, પજે લાગુ.
આમાં નહીં આવીએ હો
આ
ના બાપુ
ખાટાબા, આમાં નહીં આવે.
મથિયો લઈને આવ્યો તો યાર, મથિયો.
ના ના, મેઠા ભાઈ લઈને આવ્યા યાર.
આ મધ્યો લઈને આવ્યો તો, આ મધ્યો.
ના, મેઠા ભરાઈ ના યાર આપણા.
આ મારી મારી તોડ ખવડાય યાર, પજે લાગુ યાર, છોડો ને યાર.
આપણે મા-
હા, પછી અમે પણ આજ પછી
હા, હાથ
બાપા મારી મારી તોડ
આવશો,
નહીં
ભાઈ નહીં.
નાખી યાર.
આવીએ, નહીં આવીએ,
આજ પછી આવશો.
ના ના,
નહીં આવી યાદ પછી કદી.
અમે નહીં આવીએ કદી.
આ જો
કદી નહીં.
ના, મુકાઈ ગયો કે.
એક કમલા બે એક એક જાય.
મધ્યો લઈને આવ્યો તો બુડા.
હા, કો ઉપર આવી યાર.
આ મેઠા ભાઈ કીધું તું યાર.
હું બેઠા બા, તું
યાર ઇનકા માર
ના,
તો આવ્યો તો પીઠી.
ખવડાય યાર.
બાર વાગ્યા હતા તે હેડો ચા પીવા.
મને તો ગોડે લાલ.
આ મધ્યો લઈને આવ્યો તો.
આ તું મેઠા લઈને આવતો બીજો
એટલે જીવન
ના મેઠા,
તો બારનું યાર.
તારું, તું જીવન તું માર ખવડાવ્યો.
મારે યાર ગોડે લાલ બમ કરી નાખી યાર એમને.
આ મને બૈરામ ચાર પાંચ દોસ્તીના ધોકા મેલ્યા હોય.
આ મેઠો ભાત લઈને આવ્યો તો
હવે માસ્ટર કે એટલે શું થશે મારે?
આ તું લઈને આવ્યો તો.
ભલે યાર.
હા હા, તને વસૂલી નાખે.
હા હા હા, કો કો
એટલે અમને તને વસૂલી નાખે. હા હા, તમે બે લઈને આવ્યા હતા.
લાગે ને પડશે પછી અમને.
એટલે ફરશે નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો ને શેર કરો.
ભૂલતા નહીં શેર કરવાનું હો ભાઈ.
આ મારું ભીમાસન.